આજથી ત્રણ દિવસ પહેલા તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિપક્ષ નેતા પાયલબેન સાકરિયાના પોતાના જ વોર્ડની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નવનિર્માણ પામેલી પચાસ બેડની હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણમાં પાયલબેન સાકરિયા અને આપના નગરસેવકોને સુરત મહાનગરપાલિકા વ્યવસ્થા તંત્ર તરફથી આમંત્રણ પણ હતું અને સૌ ઉત્સાહથી આ હોસ્પિટલના લોકાર્પણના કાર્યક્રમમાં જોડાવા માટે ગયા, ત્યારે સ્થળ પર હાજર પોલીસ દ્વારા આપના નગરસેવકો તેમજ વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા સાથે ઘર્ષણ કરી અને એમની ધરપકડ કરવામાં આવી હતી, જેથી જવાબદાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ સામે ગુનો નોંધવાની માંગ કરી છે.
ઉમેશભાઈ, આજે શાના માટે સીપી ઓફિસે આવ્યું?
માનનીય પોલીસ કમિશનર સાહેબને અમે નિવેદન કરવા માટે આવ્યા હતા કે આજથી ત્રણ દિવસ પહેલાં અમારા નગરસેવકો સાથે પોલીસ તંત્ર દ્વારા જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો, મારામારી કરવામાં આવ્યા, એ પોલીસ અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પોલીસ તંત્રને કોઈ પણ સામાન્ય માણસ હોય એના ઉપર પણ હાથ ઉપાડવાનો અધિકાર નથી. તો આ તો ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે, લાખો લોકોનું પ્રતિનિધિત્વ કરતા હોય એવા વ્યક્તિને અટકાયત કરીને લઈ જવા, ડબ્બામાં બે ચાર કલાક સુધી ફેરવ્યા રાખવા અને એના ઉપર મારામારી કરવી, એમને વાગી ગયું, ઈજા થઈ ગઈ છતાં એમને દવાખાને લઈ જવાની પોલીસ તંત્રએ તસ્દી પણ ન લીધી. આવા પોલીસ અધિકારી પોલીસ તંત્રની અંદર દાગરૂપ છે, સમાજમાં દુષ્પ્રેરણારૂપ છે. આવા અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના ઉપર એફઆઈઆર કરવામાં આવે, ગુનો નોંધવામાં આવે. એ માંગ સાથે આજે માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીને મળવા માટે, નિવેદન કરવા માટે સુરત શહેરની સમગ્ર ટીમ આવી છે. અમને એવી ખાતરી આપી છે, આશ્વાસન આપ્યું છે કે આ બાબતની યોગ્ય તપાસ થશે, ન્યાયિક તપાસ થશે અને જેમના ઉપર પણ જરૂર પડશે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું. એટલે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે એ અધિકારી ઉપર જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે, એમના ઉપર એફઆઈઆર નોંધવામાં નહીં આવે, તો અમારે ના છૂટકે માનનીય નામદાર કોર્ટના દરવાજા ખખડાવવા પડશે, પણ અમે એફઆઈઆર નોંધાવીને જ રહીશું.